મારા માટે એક કામ કરવાનું, ફોન નહીં કરતો, ફર્સ્ટ પહેલી વખત ફોન કર્યો. હું તમને એવું છે, હું રૂબરૂ મળવા આવીશ.
હા,
ખાલી મારા માટે છે ને અત્યારે ખાલી એમના લાઈવ ના કરતા.
નહીં, પણ આની અંદર કોઈ સમાધાનનો હાથ નહીં, કઈ મારે કેવું છે જ નહીં, પણ દુનિયાને ખબર પડવી જોઈએ કે વ્યક્તિ શું છે.
હું શું કહું બેન, હવે જિંદગીમાં સમજો, એમને મને ફર્સ્ટ ટાઈમ પહેલી વખત ફોન કર્યો, હું કોઈ કર્યો નહીં. અને જો કે હું કરું બી ના તમને, મેં તમને કોઈ દિવસ કોઈ કહું ના, એટલે તમારી પર્સનલ મેટર છે, મને ખબર છે, બરોબર?
હા,
અને આટલું ખાલી મારું માન રાખવાનું છે. હું સાંજે તમને તમને ખાલી
અને ત્યાર વખતે કેવું છે ગમન બુવાજી, ત્યાર વખતે છે ને કીર્તિ પટેલ એકદમ ભોળી વ્યક્તિ હતી ને મેં સહન કરેલું છે, બરાબર?
જી જી,
અને એ મારા મા બાપ પાસે જઈને બેઠો, ત્રણ વાર મારા પપ્પા પાસે ગયો, ત્યારે મેં એની મેટર ચૂપ રાખી હતી. પણ આની હવે હવે એક એક પછી એક બધા હારે ગેમ કરે છે, તો મારી હારે ગેમ કઈ રીતે, તો હું કેમ ના ખુલીને કહું લોકોને?
બરોબર બરોબર. જે હશે હું બતાવડાવશે, મારી જવાબદારી બસ.
બરાબર ના? એવું પતાવવાનું આમાં કઈ પતાવવાનું છે જ નહીં મારે.
તમારું જે બી એ નહીં કેતો, એ નહીં કેતો, એ નહીં કેતો, ખાલી મારા માટે તો એક ખાલી ભાઈ માટે તો એટલું ખાલી કરવાનું.
આજે ના ના મારી આબરૂ જાય. આજે મેં આટલું બધું કર્યું છે, મને તો મીડિયા વાળા કેટલાય કોલ કરે છે, હજુ મીડિયામાં તો ડિબેટમાં હું બેઠી જ નથી, કાલથી બેસીશ.
જી જી જી,
હવે લોકોની આંખ ખુલવી જોઈએ, ખોટા માણસને સપોર્ટ કરીને કોઈ મતલબ નથી. એ કેને એને કેટલી છોકરીઓની જિંદગી બગાડી એ બધું જ કહીશ.
બરાબર બરાબર. ના બેન, મને જો કે અંદર ડિટેલમાં મને બહુ નહીં ખબર, હું બીજી રીતે કઈ જાણતો નહીં, મને ખબર નહીં.
અમે તો મેં તો સાથે કામ કરેલું છે ઘણા એક વર્ષ સુધી,
બરાબર બરાબર.
એટલા માટે.
ખાલી મારા માટે ખાલી
અને અત્યાર સુધી કદાચ અમે લોકો એકબીજાને ફોલો કરતા હતા ને, તો ઈ તો એટલા માટે ફોલો કર્યું હતું કે એને મારા મા બાપને કીધું હતું, મેં કીધું ઈ અનફોલો કરે એ ખબર પડે જ ને લોકોને.
ચાલો, મારા માટે એક કામ કરશો, ખાલી આજનો દિવસ, ખાલી આજનો દિવસ બંધ રાખશો. કાલે હું તમને એવું છે, હું રાત્રે તમને રિંગ કરું, વોટ્સએપ કોલ કરું, કાં તો હું તમને રૂમે જઈને, ફેમિલી છે એટલે હું ખાલી રૂમે જઈને તમને શાંતિથી કોલ કરું. છોકરા લઈને ખાલી ફરવા આવ્યો છું. અને આજનો દિવસ મારું માન રાખજો, બીજું કઈ નહીં કહેતો વધારે
આજનો આજનો દિવસમાં એવું છે, મેં ટાઈમ મૂક્યો હોય ને ટાઈમને કોઈ દિવસ હું ઓલી નથી કરતી, કેમ કે લોકો પછી મને એવું કે મેં કોઈ વસ્તુ માટે નથી કર્યો, મેં લોકોની આંખો ખોલવા માટે ઓનલી ફોર આ વસ્તુ કરું છું.
મારા માટે.
હલો,
એક કામ કરો, હું તમને દસ મિનિટમાં કોલ કરું, છોકરાને ખાલી મૂકી.
હા વાંધો નહીં, હા હા.
જી.